દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામે આઠ જેટલા યુવાનો મેશ્વા નદીના ચેકડેમમાં ડૂબી જતા તેમના વારસદારોને સરકાર તરફથી બત્રીસ લાખના ચેક દહેગામના ધારાસભ્યના હસ્તે આપવામાં આવ્યા અને પ્રાંતિજના સભ્ય, સાંસદ સભ્યના પતિદેવ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામે આઠ જેટલા યુવાનો મેશ્વો નદીમાં ચેકડેમમાં ડૂબી જતા ભારે હોનારત સર્જાઈ હતી અને સમગ્ર ગામ શોકમય માહોલ બની ગયું. દહેગામના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, એપીએમસીના ચેરમેન સુમેરુભાઈ અમીન, દહેગામ તાલુકા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ આ બનાવ બનતા તરત જ ઘટના સ્થળે પહોંચી ગયા. સ્મશાન યાત્રામાં પણ તેઓ જોડાયા. પરિવાર ગરીબ હોવાથી તાત્કાલિક સરકારમાં સહાય માટે ધારાસભ્ય તાત્કાલિક રજૂઆત કરતા સરકાર તરફથી બત્રીસ લાખના ચેકના મૃતકના પરિવારને તેમના ઘરે જઈને ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, સુમેરુ અમીન અને તાલુકા પ્રમુખ કનુભાઈ પટેલ દ્વારા ચેક આપવામાં આવ્યા. અને આ બનાવ બનતાની સાથે જ તમામ નેતાઓ સવારથી સાંજ સુધી પરિવારની ચિંતા કરીને આશ્વાસનો આપીને માનવતા મહેકાવી હતી અને કામગીરી જોવા મળી હતી. અને આજે બેસણામાં પણ તેઓ પહોંચી જવા પામ્યા અને સાથે સાથે પ્રાંતિજના પૂર્વ ધારાસભ્યને હાલના સાંસદ સભ્યના પતિદેવ મહેન્દ્રસિંહ બારૈયા અને દહેગામના પૂર્વ ધારાસભ્ય કામિનીબા રાઠોડ, તલોદના ભાજપના અગ્રણી આગેવાન મુકેશસિંહ ઝાલા જેવા આગેવાનો પણ આજે આ પરિવારોના ઘરે બેસણામાં શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને મૃતકના પરિવારોની ખબર અંતર પૂછી હતી.